અને રમો છો ભાઈ તમારા કારીગર પણ લાગો દેખાડોલો કન્ના આદકલો કે કન્ના જલ ભાઈ જલ જલ ભાઈ જલ જલ ભાઈ 12 જલ ભાઈ 13 જલ ભાઈ 13 જલ ભાઈ 13 જલ ભાઈ પૂરે 15000 નું છે ઓલા જલ ભાઈ 13000 જલ ભાઈ 500 મોમા જલ ભાઈ 500 16500 અને મારી ભાઈ নদ্ণির নদে ছািতকের সিামে হোংওয সুদার মাসকেয উড্য় শাঁয জিটকদেয ঺েকে নদে ছাকের সিামে পামে

Thank okay. you.